શેરડી રોપણી ને લઈ સુગર સંચાલકો અને ખેડૂતો આમને સામને છે ખેડૂતો કહી રહ્યા છે કે 1 ઓક્ટોબર થી શેરડી રોપણી કરો જ્યારે સુગર ફેક્ટરી સંચાલકો કહી રહ્યા છે કે 1 સપ્ટેમ્બર થી શેરડી રોપણી કરો જ્યારે 1 ઓક્ટોબર થી શેરડી રોપાણ કરવા ખાંડ ઉદ્યોગ સંઘના એમડી નો સુગર મિલો ને પરિપત્ર પાઠવવામાં આવ્યો છે દક્ષિણ ગુજરાત ની સુગર ફેક્ટરી દ્વારા શેરડી રોપાણ ની પ્રક્રિયા તારીખ પહેલી સપ્ટેમ્બરથી કરવા સામે રાજ્યના ખાંડ નિયામકને ચેતવણીનો સોર મોકલાવ્યો છે રાજ્યની સમુદ્ર બારડોલી સુગર મિલ દ્વારા છેલ્લા કેટલાક વર્ષો વર્ષથી ખાંડનો ઉતારો ઓછો આવતો હોવાની રજૂઆત થતા નવસારી કૃષિ વૈજ્ઞાનિકોની ટીમે ખેતરોની રૂબરૂ મુલાકાત બાદ પોતાના તારણ રજૂ કર્યા છે જેમાં તારીખ પહેલી ઓક્ટોબરથી રોપાણી થાય તો જ ઉતારો સારો આવવાનો સ્પષ્ટ અભિપ્રાય આપ્યો છે

વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરાયેલા અહેવાલમાં જણાવ્યું છે કે સપ્ટેમ્બરમાં વરસાદ પડતો હોવાથી જમીન તૈયાર કર્યા વિના રોપણી થતા ઉતારો અને ઉપજ બંનેને માઠી અસર પહોંચે છે તે ઉપરાંત દવાના આડેધડ વપરાશ અને લીલો પડવાશ નહીં કરવાને કારણે જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે આ સંજોગોમાં માસવાર રોકાણ થાય તો શેરડીની ચૌદ થી પંદર માસમાં કાપણી થઈ શકે અને ઉત્પાદન સારું રહેવાની સાથે ખેતરમાં બાણિયા પણ ઓછા પડે છે અગ્રણી જયેશ પટેલે કહ્યું હતું કે ક્લાઇમેટ ચેન્જની અસર ખેતી ઉપર પડી રહી છે ત્યારે વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવવી જરૂરી બની છે જયેશ દલાર ખેડૂત આગેવાન દક્ષિણ ગુજરાતનો મુખ્ય ભાગ શેરડી છે અને સહકારી પ્રવૃત્તિને ના કારખાનાઓને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો ખેડૂત શેરીની ખેતીને મજબૂત થયો છે પણ જે રીતે છેલ્લા પચાસ વર્ષથી જે રીતે સતત શેરીની ખેતી થઈ રહી છે અને પેટર્ન પણ જે રીતે બદલાય છે અને ખાસ કરીને છેલ્લા દસ વર્ષથી સપ્ટેમ્બરમાં વાવેતર કરવાની જે રીતની ભલામણો થઈ રહી છે અને ખાસ કરીને જે રીતે સુગર ફેક્ટરીઓ જે સપ્ટેમ્બરમાં વાવેતર આપી રહી છે અને અનુસંધાનમાં ખેડૂતો વહેલી વાવણીને કારણે વહેલી કાપણી નીતિને કારણે જે રીતે સ્થિતિ બની છે સપ્ટેમ્બરમાં સતત વરસાદ અને ઉગાવો પણ ઓછો અને ખાસ કરીને કૃષિ તજજ્ઞોની પણ જે રીતે ભલામણ આવી રહી છે કે તમારે ઓક્ટોબરમાં જ વાવેતર આપવું જોઈએ એના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય ખાણોદ્યોગ સંઘે તમામ સુગર ફેક્ટરીને પરિપત્ર કર્યો છે હવે સમય આવી ગયો છે કે તમારે ઓક્ટોબરનું વાવેતર કરવું જોઈએ તમે જોડે દસ અગાઉ દર એકર એ ઉત્પાદન પાંત્રીસ ટન હતું એ ઘટીને આજે પચીસ ટન થઈ ગયું છે પણ જે રીતે સંચાલકો પોતાની મનમાની કરી રહ્યા છે અને જે હજુ પણ સપ્ટેમ્બરમાં વાત જે કરી રહ્યા છે આપવાનું જે વાવેતર છે એ ખેડૂતોમાં ભારે આક્રોશ છે અને ખાસ કરીને જ્યારે કૃષિ તજજ્ઞોની ભલામણ હોય અને સતત એકરિત ઉત્પાદન ઘટતું હોય ત્યારે આવનારા દિવસોમાં ઓક્ટોબરનું વાવેતર આપવું સમગ્ર સુગર સુગર સંચાલકોએ હવે વિચારવું પડશે અને ખેડૂતો પણ મક્કમ બન્યા છે કે આવનાર દિવસોમાં ઓક્ટોબરમાં જ વાવેતર થવું જોઈએ આ અનુસંધાનમાં તમામ સુગર મિલે એકત્રિત થઈને ઓક્ટોબરનું વાવેતર કરવું જોઈએ બ્યુરો રિપોર્ટ સુરત